અને હવે તમને બતાવીશું એલર્ટ પર ગુજરાત. સુરતમાં રેલવે સ્ટેશનમાં પોલીસનું સઘન ચેકિંગ. બોમ્બ બ્લાસ્ટની ઘટના પછી સુરતમાં સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરાયો. રેલવે સ્ટેશનમાં મુસાફરોને તેમના સામાનનું ચેકિંગ કરાઈ રહ્યું છે. પસાર થઈ રહેલા વાહનોનું પણ ચેકિંગ થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો રસ્તા પર ઉતર્યો છે. શંકાસ્પદ વસ્તુઓ, ગાડીઓ અને લોકો પર પોલીસની ચાંપતી નજર છે. ભીડભાડવાળી જગ્યા ઉપર પોલીસ કાફલો તૈનાત છે.
જે બોમ્બ બ્લાસ્ટની ઘટના બની છે ત્યારબાદ ગુજરાતને એલર્ટ કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના જેટલા પણ મોટા મોટા શહેરો છે તે એલર્ટ કરી દેવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને ગુજરાતની આર્થિક રાજધાની એવી સુરત કહેવાય છે અને સુરતને અત્યારે આ રીતે એલર્ટ કરી દેવામાં આવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શહેરના જુદા જુદા વિસ્તારોમાં પોલીસનું ગત રાત્રિથી જ સઘન ચેકિંગ ચાલી રહ્યું છે, ત્યારે આજે વહેલી સવારથી પણ સુરત રેલવે સ્ટેશન ખાતે પોલીસનો મોટો કાફલો અહીં તૈનાત કરી દેવામાં આવ્યો છે અને જેટલા પણ મુસાફરોની ગાડી આવી રહી છે તે તમામ ગાડીઓ જે છે તે પોલીસ દ્વારા સઘન જે છે તે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અત્યારે જોઈ શકાય છે સુરત રેલવે સ્ટેશનની બહાર ખુદ પીઆઈ કક્ષાના અધિકારીઓ જે છે તે આ તમામ ગાડીઓ જે છે તે ચેક કરી રહ્યા છે, તપાસ કરી રહ્યા છે. શંકાસ્પદ ગાડીઓ લાગે તો તે તમામ બાબતોની જે ચેકિંગ જે છે તે ગાડીઓ દ્વારા ગાડીઓમાં કરવામાં આવી રહી છે. એવી જગ્યાઓ કે જ્યાં પોલીસને શંકા હોય છે તેવી જગ્યાઓ પર પણ પોલીસને અત્યારે ચેક કરવામાં આવી રહ્યું છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે કે એસીપી કક્ષાના અધિકારી જે છે તે અત્યારે હાલ અહીં જોડાયા છે અને તે તમામ તે આ ચેકિંગમાં અત્યારે પોલીસની સાથે ચેકિંગ કરતા જોવા મળી રહ્યા છે. દિલ્હીની જે આ ઘટના બની છે, આ બોમ્બ બ્લાસ્ટની ઘટનાને લઈ સુરતમાં પોલીસ તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. એવા અવાવરું જગ્યાઓ હોય છે તો ત્યાં પણ પોલીસ જે ગાડીઓ પડી હોય છે કે ક્યાં શંકાસ્પદ એવી જગ્યા હોય છે ત્યાં પોલીસનું સઘન ચેકિંગ હાલ જોવા મળી રહ્યું છે. પોલીસ અત્યારે હાલ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. સૌથી વધુ ભીડભાડવાળા વિસ્તારોમાં પોલીસ અત્યારે તેનું ચેકિંગ જે છે તે વધારે સઘન કર્યું છે. તેમાં સૌથી વધુ જો સંવેદનશીલ વિસ્તાર કહેવાતો હોય તો તે સુરતનો રેલવે સ્ટેશન વિસ્તાર કહેવાતો હોય છે. ત્યારે રેલવે સ્ટેશનમાંથી અનેક એવી ગાડીઓ આવતી હોય છે, અનેક બહારથી ગાડી આવતી હોય છે, સાથે સાથે મોટી સંખ્યામાં ભીડ અહીં હોય છે, જેને લઈને પોલીસ દ્વારા હાલ અહીં સઘન ચેકિંગ જે છે તે વહેલી સવારથી જ કરવામાં આવી રહ્યું છે. પીઆઈ, એસીપી સહિત કક્ષાના અધિકારીઓ જે છે તે સતત આ તમામ ગાડીઓનું મોનિટરિંગ કરી રહ્યા છે, ચેકિંગ કરી રહ્યા છે અને કંઈ પણ શંકાસ્પદ બાબત જણાય તો તેની પર તાત્કાલિક કાર્યવાહી કરી શકાય તે પ્રકારની કાર્ય કામગીરી કરી રહ્યા છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે સુરતના આ રેલવે સ્ટેશન બહારના દ્રશ્ય છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો અહીં તૈનાત થઈ ચૂક્યો છે અને આ તમામ પોલીસ અધિકારીઓની વચ્ચે અત્યારે હાલ આ આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. સુરતમાં અત્યારે હાલ જે રીતે જોઈ શકાય છે, એસીપી કક્ષાના અધિકારી આપણી સાથે અહીંયા જોડાયા છે અને આ તમામ અધિકારીઓ ખાસ મોનિટરિંગ કરી રહ્યા છે કે કઈ રીતની અત્યારે ચેકિંગ ચાલી રહી છે અને કઈ રીતનું ચેકિંગ અત્યારે કરવું પડી રહ્યું છે. અત્યારે જે રીતે અત્યારે જોઈ શકાય છે સઘન ચેકિંગ છે. આપણી સાથે એસીપી કક્ષાના અધિકારી જોડાયા છે. સાહેબ, તમે જણાવશો અત્યારે કઈ રીતનું ચેકિંગ છે અને શા માટે, શું કહેશો, કઈ વિસ્તારમાં?
સુરત ગઈકાલે જે દિલ્હીમાં કારમાં બ્લાસ્ટ થયો છે તેના અનુસંધાનમાં આજરોજ આજરોજ વહેલી સવારથી સુરત રેલવે સ્ટેશન ખાતે પોલીસની અલગ અલગ ટીમો બનાવીને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલી છે.
સર, શું શું બાબતોનું ધ્યાન રખાય છે અને અવાવરું જગ્યાઓમાં પણ પોલીસ સતત કઈ રીતનું પેટ્રોલિંગ ને કઈ રીતની સૂચનાઓ?
જી બિલકુલ, જેટલી અવાવરું જગ્યા છે, જેટલી ભીડભાડવાળી જગ્યા છે, ત્યાં પોલીસની અલગ અલગ ટીમો બનાવીને બધે ચેકિંગ હાથ ધરવામાં આવેલી છે.
જે રીતે હાલ તમામ અધિકારીઓ અત્યારે છે તો શું શું ધ્યાન અપાય છે?
બધી જે પોલીસની ટીમો બનાવેલી છે તે તમામ જે જગ્યા પર તમામ વાહન ચેકિંગ કરવામાં આવે છે અને તે તમામ જગ્યા પર અધિકારીઓની નિમણૂક પણ છે અને પોલીસે જે પોલીસની પણ નિમણૂક છે. હાલ
સાહેબ, ખાસ કરીને ખાસ કરીને તમને એમ કહું છું કે જે રીતે અત્યારે અવાવરું જગ્યા હોય છે, શંકાસ્પદ જગ્યાઓ હોય છે, ત્યાં કઈ રીતનું ચેકિંગ છે, કઈ રીતની બાબતો પોલીસ તૈનાત છે?
જે અવાવરું જગ્યા છે તેમાં વિસ્તાર પ્રમાણે અમે લોકો અલગ અલગ ટીમો બનાવેલી છે અને એટલે તે તે ટીમો જે જગ્યા પર જઈને ચેકિંગ કરે છે.
બિલકુલ, એટલે અત્યારે જોઈ શકાય છે સુરતમાં તમામ જે જગ્યાઓ જે છે ત્યાં પોલીસનું સતત પેટ્રોલિંગ જોવા મળી રહ્યું છે. રેલવે સ્ટેશન સૌથી સંવેદનશીલ વિસ્તાર કહેવામાં આવે છે અને અહીં સૌથી મોટી ભીડભાડ હોય છે, તેને લઈને પોલીસે અત્યારે હાલ સુરતના રેલવે સ્ટેશન ખાતે પણ સઘન ચેકિંગ શરૂ કર્યું છે. વહેલી સવારથી જ પોલીસની ટીમ અહીં મોટી સંખ્યામાં તૈનાત છે અને હાલ તમામ જે ગાડીઓ જાય છે, જે ફોર વ્હીલ જતી હોય છે, જે પાર્ક કરેલી ફોર વ્હીલ હોય છે, તે તમામનું હું પોલીસ દ્વારા ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને કંઈ પણ શંકાસ્પદ બાબત જણાય તો તેની પર તાત્કાલિક કાર્યવાહી કરી શકાય તે પ્રકારની કામગીરી હાલ જોવા મળી રહી છે. બોમ્બબ્લાસ્ટની જે ઘટના બની તેને લઈને અત્યારે સુરતમાં એલર્ટ કરવામાં આવ્યું છે અને આ એલર્ટ વચ્ચે પોલીસની કામગીરી અત્યારે સતત જોવા મળી રહી છે. પોલીસ અત્યારે એલર્ટ મોડ પર જોવા મળી રહી છે અને શહેરના તમામ વિસ્તારો કે એવા જે સંવેદનશીલ વિસ્તારો છે, જ્યાં અવાવરું જગ્યાઓ છે, તેની પર પણ પોલીસની ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.